વાગરા સારણ નજીક મેઈન રોડ પર કાદવ કિચડનું સામ્રાજ્ય, ચાર અકસ્માત એક જ દિવસે, તંત્રની ઘોર બેદરકારી સામે જનાક્રોશ ફાટ્યો. વાગરા તાલુકાના સરભાણ ગામના મેઈન રોડ પર હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે શાસન અને વહીવટી તંત્રની નિષ્ઠુર બેદરકારીનો જીવંત પુરાવો છે. આખો રોડ કાદવ અને કિચડથી લટપટ બની ગયો છે અને જાણે વાહન ચાલકો માટે મોતનો ફંડો તૈયાર કરવામાં આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાય છે. બેફામ રીતે દોડતા અને માટી ભરેલા ઓવરલોડ હાઈવા ડમ્પરો આજરોજ અહીં માટી ઢોળી રહ્યા હોવાની લોકબૂમ ઉઠવા પામી છે અને રોડ ઉપર પડેલા માટીના પાણી ભરાતા માર્ગ અત્યંત સ્લીપર બની ગયો છે. આજરોજ સ્થિતિ એટલી ભયંકર બની હતી કે ચાર બાઇક ચાલકો સ્લીપર ખાઈ પર રોડ પર પટકાયા હતા. અકસ્માતોમાં બાઇક સવારોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવા છતાં કોઈ મોટી જાનહાનિ ટળી તે માત્ર સંયોગ કહેવાય. સ્થાનિકો સ્પષ્ટ કહે છે કે અહીં રોજ અકસ્માત થાય છે, બાઇક ચાલકો પટકાય છે, છતાં તંત્રના જવાબદાર અધિકારીઓને જાણે કોઈ જ દેખાતું નથી. વારંવાર ફરિયાદો છતાં સાંભળનાર નથી. કાદવ કીચડના આ રાજથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નોકરિયાત વર્ગની હાલત સૌથી વધુ કફોડી બની છે. સવાર સાંજ ઓફિસ, ફેક્ટરી અને દુકાન પર જતા લોકોના કપડાં અને યુનિફોર્મ કાદવથી ખરાબ થઈ જાય છે. લોકોને શરમજનક સ્થિતિમાં મૂકી કામે પહોંચી છે. ઘરમાંથી નીકળતા જ ત્રાસ ભોગવવો પડે છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે તો આ માર્ગ પરથી પસાર થવું પણ જોખમી સાબિત થઈ રહ્યું છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ સમગ્ર અવ્યવસ્થાની પાછળ માટી ભરેલી ડમ્પરોની ખુલ્લેઆમ બેદરકારી છે. તંત્રની મૌન સહમતિ છે. ન તો ડમ્પર સામે કોઈ કાર્યવાહી થઈ રહી છે, ન તો રોડ સાફ કરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે. જાણે કોઈ મોટી જાનહાનિ થશે ત્યાર પછી જ તંત્ર જાગશે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સરભાણ ગામના રહીશો, અહીંથી પસાર થતા વાહન ચાલકો હવે ખુલ્લેઆમ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. લોકો ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક કાદવ દૂર કરવામાં નહીં આવે તો, માટી ભરેલી આડેધડ દોડતા ડમ્પરો પર રોક લગાવવા નહીં આવે તો અને રોડને સલામત બનાવવામાં નહીં આવે તો આગામી દિવસમાં કોઈ ગંભીર અકસ્માતની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. લોકો હવે પ્રશ્ન કરી રહ્યા છે કે શું માનવ જીવનની કોઈ કિંમત નથી કે પછી તંત્ર લોહી વહી જશે ત્યારે જ પગલાં ભરશે? નોંધનીય છે કે વાગરા પંથકમાં અનેક વિસ્તારમાં બેફામ અને ગેરકાયદેસર માટી ખનન થતું હોવાની ચર્ચાઓ ખુલ્લેઆમ સામે આવી રહી છે. નિયમો પર પરવાનગીઓની ખુલ્લેઆમ અવગણના કરી ખનીજ માફિયાઓ દ્વારા દિવસ હાડે માટી ઉલેચવામાં આવી રહી છે, જેના કારણે પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચી રહ્યું છે તેમજ રસ્તાઓની હાલત પણ બગડી રહી છે. ગેરકાયદેસર ખનનની ઓવરલોડ ડમ્પરો બેફામ દોડે છે. ગામના માર્ગો અકસ્માત પ્રવણ બની રહ્યા છે. વહીવટીતંત્ર માટે હવે આંખ મીચીને બેઠા રહેવાનો સમય નથી. તંત્રનો તાત્કાલિક યોગ્ય તપાસ હાથ ધરી ખનનના સમગ્ર જાળોને ઉઘાડી પાડવું અને ગેરકાયદેસર ખનીજ ઉલેચતા માફિયાઓ સામે કડક અને દાખલેદાર કાર્યવાહી કરવી અત્યંત જરૂરી બની છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં આ બેફામ ખનન માનવ જીવન, પર્યાવરણ અને જાહેર સંપત્તિ માટે વધુ ગંભીર જોખમ બની શકે છે તેવી ચેતવણી સ્થાનિકોમાં ઉઠી રહી છે.
હલો, આ માટી પડીને પાણી એની અંદર રેલાય છે અને ચીકણું ચીકણું થઈ જાય છે. એક વાર તો પડ્યો, બીજા એક ભાઈ બીજી વાર બે બે ગાડી અત્યારે જ પડી. તો આવું ના કરો, આ સહી કરી દો, આ બીજાને તકલીફ ના થાય. આ તકલીફ મતલબ પડે છે, મને વાગેલું છે, જો આ હાથ પર વાગેલું છે, બધા કપડાં ખરાબ થઈ ગયા છે. આ કંપની પર જવું કેવી રીતે? એટલે જે હોય એ કમ્પ્લીટ વ્યવસ્થિત રાખો, આ રસ્તાને થોડું ધ્યાન આપો.